ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? મજામાં? તો ભાઈ અત્યારે ભાઈ સવાર સવારના ભાઈ 8:30 વાગી ગયા છે અને હું ગાડી આગળ આવી ગયો છું, જોઈ શકો છો તમે. અને અહીંયા જો હાથ મોજા, પણ હજી ભાવિનભાઈ આવ્યા નથી. કેમ નથી આવ્યા કોને ખબર, પણ હજી આવે તો આપણે ફટાફટ નીકળીએ. પણ એની પહેલાં આપણે કોલ સ્ટાર્ટ ચાલુ કરી દઈએ. તો કોલ સ્ટાર્ટ ચાલુ કરી દેવી જોઈએ. આ મારો ડેઈલી નિયમ છે ભાઈ. કોલ સ્ટાર્ટ જો ચાલુ થઈ ગઈ ગાડી. હવે જો અવાજ બદલાઈ જશે. જો જો અવાજ બદલાઈ ગયો છે. પણ હજી ભાવિનભાઈ આવ્યા નથી, તો ક્યારે આવશે કોને ખબર. જો આવે છે, મને દેખાય છે એમ તો તમને દેખાડો આવતા હોય ત્યારે. અને તમે જોઈ શકો છો અમારી ગાડી એક નંબર નવી ગાડી છે અમારી અત્યારે, બ્રાન્ડ ન્યૂ. તો આવે જ છે ભાવિનભાઈ, ઓન the way. Finally ભાઈ ભાવિનભાઈ આવી ગયા છે અને આમની હાટુ એક ગીત ગાઈ નાખું હું. जिसका मुझे था इंतजार.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये।
गाइस, आपने मेरा वेट किया।
ओ बहन, वो घड़ी आ गई है, मार दो तो कैमरे पर और मिलते हैं बेंचा पे जाके।
તો જોઈ શકો છો ગાઈઝ, આ છે અમારી કેન્દ્રોદી પ્રાથમિક શાળા, જ્યાં અમે નાના હતા ત્યારે ભણતા હતા. અને આ છે અમારો ઉમરાળાનો ગેટ, જ્યાંથી અમારું ઉમરાળા ચાલુ થાય છે. તો ઉમરાળાવાળા પ્લીઝ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, કેમ કે આપણે ઉમરાળાના છીએ, ઉમરાળાના લોકોને સપોર્ટ કરવો જોઈએ. તો ચાલો મળીએ હવે ધોળા જઈને, અથવા તો તો આ છે અમારા ગામનું એસટી બસ સ્ટેન્ડ અને આ છે ઉમરાળાનો મસ્ત સરસ મજાનો ગેટ, જે બહુ સરસ લાગે છે.
બસ સ્ટેન્ડ.
જોઈ શકો છો ગાઈઝ, અમે રોડ ઉપર ચડી ગયા છીએ હવે અને હવે જઈશું સીધા ધોળા.
ગાઈસ ભાઈ અત્યારે વાગ્યા છે ભાઈ 10:30 વાગી ગયા છે અને તમારો ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયો છે, કેમ કે આપણે જવાનું છે ઓફિસે. તો ઓફિસે જઈએ છીએ ને જોઈ શકો છો આપણે આપણા ચશ્મા લઈ લીધા છે. તો ચશ્મા બસમાં લઈ સાફ કરીને આપણે જઈએ ઓફિસ માટે. તો ભાઈ જોઈ શકો છો તમે. તો ભાઈ અત્યારે 7 વાગ્યા છે ને ત્યારે અમારા ઓફિસેથી રજા પડી છે. તમે જોઈ શકો છો હું અહીંયા ઊભો છું બસ સ્ટેશનની સામે, કેમ કે અત્યારે ભાવિનભાઈ આવે છે તો ભાવિનભાઈને લેતા જવી અને ભોગવી ઘરે. આજ તો બહુ લેટ થઈ ગયું ઓફિસેથી આવવામાં.
અને અત્યારે ઠંડીનો ચમકારો તે ફૂલ, એટલે ફૂલ ઓલામાં ઠંડીનો ચમકારો છે. તમે જોઈ શકો છો પાછળ જો હનુમાન દાદાનું મંદિર છે. અને અમે અત્યારે તો સામે અમારું ઓફિસ છે અને હું અહીંયા ઊભો છું. તો મળીએ થોડી વારમાં. ભાવિનભાઈ નવા ઘરે જાય છે જોવા, નોકરીએ થાય પેલું કામ એમણે એ કરે, નવા ઘરે કેટલું કામ પ્રોગ્રેસ થયું. તો જોઈ શકો છો બધા રૂમમાં જાય જોવા. શું લાગે છે ભાવિનભાઈ, શું નવું કામ થયું છે અહીંયા?
બીમની વાડું મારી દીધી છે. બાકી બીમનું કામ છે, પ્લેટો અહીંયા પોગી ગઈ છે.
અચ્છા.
પછી ટેકા બી તૈયાર છે. અહીંયા પાટલી બી શરૂ થઈ ગઈ છે, ગોઠવાનું સીધું રહેશે એવું લાગે છે.
એટલે એઝ અ રિસ્પોન્સિબલ પર્સન તરીકે ભાવિનભાઈ રોજ અહીંયા આવે અને ચક્કર મારે કે નવા ઘરે કેટલું કામ છે. તો જોઈ શકો છો તમે ભાવિનભાઈ ફોનની લાઇટ લઈને જો અહીંયા ટેકા બેકા ગોઠવાઈ ગયા છે, ચકાચક રીતે. અને આ સંડાસ બાથરૂમનો સ્લેબ ખુલી ગયો છે, જો જોઈ શકો છો.
સરસ નીકળ્યો છે હવે.
સ્લેબ આપણે પોતે કાઢ્યો એટલે સારો જ નીકળે, એ જોવા પણ છે નહીં. જો તો જાય ઘરની તરફ. અને આજ કાંઈ વ્લોગ બ્લોગ એટલો કાંઈ બન્યો નહીં, કેમ કે ઓફિસે જઈ ત્યાં વિડીયો ન બનાવી શકીએ. એટલે અત્યારે જો આવીને થોડોક બ્લોગ બનાવી, તમે જો તમને મજા આવે અમારો વિડીયો જો, એટલે અમને ખબર છે કે તમને અમારો વિડીયો જો ગમે તો લાઈક કરી દેજો. આવી ગયા છીએ આપણે ઘરની અંદર, આપણા રૂમની અંદર. તો આપણે થોડીક વાત બાત કરવી ભાઈ ભાઈ. ઘરે આવીને તમને આમ કેવું લાગે?
આખો દિવસ બહુ લાંબો લાગે. ઘરે આવી એટલે એમ થાય કે હવે કાંઈ નથી કરવું, હવે પૂરું. આખા દીમાં જે કર્યું એ કર્યું, હવે અહીંથી પૂરું.
વાહ.
હવે જોયું પિક્ચર બીચર જોયું, ગેમ બેમ રમીને પછી પૂરું કરી દેવું. અને રાતે પાછો રોજનું ડેઈલી વ્લોગમાં એડિટ કરીને દોઢ વગાડી દેવું.
અને આપણે ઓડિયન્સને આપણે જાણવું છે, આપણે વ્લોગ એડિટ કરતા કેટલી વાર લાગે?
વ્લોગ એડિટ કરતા લાગે તમને સામાન્ય 8 મિનિટનો વિડીયો, પણ એ અમારા મિનિમમ 2 કલાક રોજ એડિટિંગમાં જાય, થંબનેલ તે કલાક હોય જાય, એટલે 3 કલાકનું કામ મિનિમમ છે. બહુ અઘરું છે.
તો જોયું તમે અત્યારે ઘરે આવીને અત્યારે અમે આવી ચર્ચા, અને અત્યારે નથી, અમે કોઈ દી તમને દેખાડતા નથી વિડીયોમાં કે અમે આવી વાતો કરી, પણ રોજ અમે આવી એટલે પહેલાં આ કેવી આજનો દિવસ તમારો કેવો ગયો? તો ભાઈ આજનો દિવસ તમારો કેવો ગયો?
આ દિવસ એવરેજ ગયો, કામ હતું ઘણું ખરું. અને આજ પણ વહેલા પતી ગયું બધું કામ, એટલે સારું.
સેમ ટુ સેમ અહીંયા ત્યાં અમારે ઘણું કામ હતું. અને આપણે ઓલો વિડીયો આપણે તમે જોયો એમાં કેટલા વ્યૂ આવ્યા?
વિડીયોમાં સારો રિસ્પોન્સ છે, 70 વ્યૂ જેવા આવી ગયા છે.
અને
સારું છે, પણ સબસ્ક્રાઈબર 2 મળ્યા છે, પ્લસ સરસ છે ટૂંકમાં.
સબસ્ક્રાઈબર નવા આવ્યા, સાચી વાત.
લાઈક સપોર્ટ આ રીતે કરતા રહો તો મજા આવે વિડીયો બનાવવાની વધારે.
તો આવી રીતે જ તે અમારો આજનો દી જો અહીંયા એન્ડ થાય છે, તમને જોઉં છું. આજ ભાઈ અમારે ઘણું કામ હતું. આજે ઓફિસેથી અમે મોડો છૂટો ભાઈ, હું આજ 7 વાગે ઓફિસે અમારે રજા પડી હતી. આજે એટલું બધું કામ હતું. પછી મને એમ થયું કે ભાઈને ભાઈને લઈ લો અને ભાઈને ભાઈને લેતો આવું, કેમ કે પછી પાછું બીજી વાર ધોડો કરો બધું. પણ હાલો હવે જમીન મળવી કાંઈક નવી વસ્તુ, બરાબર છે. પણ તમે વિડીયો ગમે અહીંયા લગી જોતા હો તો લાઈક કરવાનું ન ભૂલતા. ગાઈઝ ભાઈ અત્યારે ભાઈ હું જમીને ભાઈ અત્યારે અહીંયા ચાલતો હતો આવી કડકડતી ઠંડીમાં, તો અહીંયા તમને એક વસ્તુ દેખાડવા માંગુ છું. જો તમે જો, આ મારો બર્થડે બોય છે, આજે આનો બર્થડે છે સિમ્બાનો. સિમ્બા, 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 ઇગ્નોર કેમ કરશો? તો આજ તારો બર્થડે છે એટલે અમને ઇગ્નોર. તો જો આ સિમ્બાનો હેપી બર્થડે છે, તો બધા કોમેન્ટમાં કહી દો હેપી બર્થડે સિમ્બા. સો એ ક્યુટ છે આમ તો બહુ. સો આટલો ક્યુટ તમને ક્યાંય મળશે નહીં જોવા. આમ ખુખારે છે એટલો, તો હરખી દેજો. તો જો એના રિએક્શન હમણાં બદલાય કે સામેથી કૂતરું આવે છે. એટલે સિમ્બા હેપી બર્થડે. ક્યાં જોઈ સિમ્બો?
માસી.
સિમ્બા, કાંઈ કેવું છે તારા બર્થડે નિમિત્તે?
કે કોઈ મેરે કો પાર્ટી દે દો.
જો હમણાં ખતરનાક રિએક્શન આવે સિમ્બાને. જો નો આયા લે.
આજ સિમ્બાએ રિવોલ્યુશન લીધેલું છે કે બર્થડે ના દિવસે છે ને એને કોઈ ઉપર ઘાતક હુમલો નથી.
એટલે એ સિમ્બાનું ભાઈ ઓલું જોયું તમે? આજે એને નિયમ લીધો છે કે આજથી વરનો કમ્પ્લીટ થયો. વરા થઈ ગયા ને? 2 વરાનો અમારો સિમ્બા થઈ ગયો. તો ક્યાંય સિમ્બા, તો ફાઇનલી ભાઈ સિમ્બા કો હેપી બર્થડે કહી દો અને વિડીયોનો ભાઈ અહીંયા એન્ડ કરી દેવી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી કાલના વિડીયોમાં. Thank you so much for watching. Bye.